સુરતના ખાતે રહેતા ભાઈને મળવા ઓરિસ્સાના ગંજામથી સુરત આવેલા યુવાનને વરાછા પોલીસે વરાછા અશોકનગર રેલવે ટ્રેક પાસેથી છ કિલોગ્રામ ગાંજા સાથે ઝડપી લીધો હતો પકડાયેલ યુવાન પેમેન્ટની રાહ જોતો હતો અને પકડાઈ ગયો હતો આ અંગે ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે સુરત પોલીસ દ્વારા સે નો ટુ ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે આ અભિયાન અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે વરાછા પોલીસે અશોકનગર રેલવે ટ્રેક પાસેથી ઉડિયા યુવાનને છ પોઈન્ટ ચારસો ચોવીસ કિલો ગાંજા સાથે ઝડપી પાડ્યો હતો બાતમીના આધારે વરાછા પોલીસે ગત સાંજે અશોકનગર રેલવે ટ્રેક પાસે જગન્નાથ મંદિર પાસેથી વિક્રમા ઉર્ફે સીલુ પૃથ્વી સિદ્ધર સ્વાઈને રૂપિયા ચોસઠ હજાર બસો ચાળીસની મત્તાના છ કિલો ચારસો ચોવીસ ગ્રામ ગાંજા સાથે ઝડપી લીધો હતો પોલીસે તેની પાસેથી મોબાઈલ ફોન રોકડા અને તેને મળવા તે ચાર દિવસ અગાઉ વતનથી સુરત આવ્યો હતો તે સુરત આવતો હતો ત્યારે હમપતની બિમલ ઉર્ફે સાનોસવાઈએ ગાંજાનો જથ્થો ગુરુને ડિલિવરી માટે આપવામાં આવ્યો હતો બિમલે ગુરુને પેમેન્ટ માટે ક્યુ કોડ મોકલી પેમેન્ટ આપ્યા બાદ જ

कि एक आदमी जिसका नाम विक्रमा स्वाइन है और जिसको शीलू कह के भी बुलाते हैं वो वहाँ पे गांजे का वेचाण करता है और उसके पास काफ़ी ज़्यादा मुद्दा माल वहाँ पे है तो इस में के आधार पे वराछा पुलिस की टीम ने जिसमें पी आई आर बी गोजिया पी एस आई परमार लोक रक्षक लालजी भाई बाबू भाई ने कम्बाइंड टीम बनाई और वहाँ पर एरिया पर रेड किया जिसके तहत हमें वहाँ पर छः किलो चार ग्राम गांजा बरामद हुआ और नानी नानी छोटी छोटी कुड़िया भी हमें गांजे की मिली जिसमें कुल मुद्दामाल सिक्सटी नाइन का है इसके तहत हमने एनडीपीएस एक्ट के तहत के केस रजिस्टर किया और आगे का आगे कार्रवाई हम कर रहे हैं